સુરતની અંદર ગ્લેમરલ ઇન્ફ્લુએન્સર હની પટેલ આપમાં જોડાયા. સુરત રાજકારણમાં ગરમાવો આવ્યો. જોડાયા બાદ તરત જ ગાંજા અને બિયરના વિડીયોથી સોશિયલ મીડિયા પર વિવાદ થયો. Viral વિડીયોમાં હની પટેલને બિયરનો ગ્લાસ ભરતી અને વેપ કરતા જોવા મળ્યો. વિવાદ બાદ હની પટેલની સ્પષ્ટતા, આ મારો ભૂતકાળ, આજે નથી કરતી. હની પટેલના આક્ષેપ છે, મારા વિડીયો મારા પતિ અને ભાજપના નેતાઓએ Viral કર્યા છે. હાઇબ્રિડ ગાંજાના કેસમાં ભાજપના નેતા પ્રદીપ ભાખર પર ફસાવાનો ગંભીર આક્ષેપ છે. બેંકોકથી આવી ત્યારે મારા બેગમાં ગાંજો મૂકી રાજકીય ષડયંત્ર થયું. 19 કિલો 728 ગ્રામ ગાંજો મળ્યો છતાં પોલીસ રિમાન્ડ ન લીધું. એ જ રાજકારણ હસબન્ડ પણ સાથે હોવા છતાં માત્ર મને જેલમાં મોકલવામાં આવી હતી. મારી ચાર્જશીટમાં મારી સાથે પતિના પણ સહી હતા, છતાં એમને કેમ છોડ્યા? ભૂતકાળની લાઇફસ્ટાઇલને કારણે ટ્રોલિંગ વધી છે. હની પટેલે બ્લડ ટેસ્ટ પકડવાની પણ વાત કરી. હું ન દારૂ પીઉં છું, ન ગાંજાનો નશો કરું છું, બધું સાબિત કરી શકું છું. ભાજપના નેતા પ્રદીપ ભાખર અને અન્ય પર ગંભીર આરોપ લગાવ્યા છે. રાજકીય સેટિંગના આક્ષેપ છે. સિંહની પજવણીના વિડીયોમાં પણ ભાજપના નેતાઓએ શાસન સ્તરે બચાવવાનો પ્રયાસ કર્યો છે. હની પટેલના નિવેદનથી રાજકીય માહોલમાં તીખી ચર્ચાઓ છે. આ પર પણ પ્રશ્નો ઉભા થયા.